યસ ગાઈસ, તો તમારા માટે સ્પેશિયલ ઓફર છે and here you go. Yes, our mobile app તમારા માટે રેડી છે અને માત્ર એપ નહીં, એની સાથે ઓફર છે. તો કઈ ઓફર છે? Let's see. તો દોસ્તો, Naresh Prajapati here and as per commitment તમારા માટે ખાસ વસ્તુ લઈને આવ્યો છું. એક એવી ઓફર જે વીઆઈપીના ઇતિહાસમાં ફર્સ્ટ ટાઈમ આવી રહી છે તમારા માટે, because તમે અમારા સિન્સિયર સ્ટુડન્ટ છો, તમે આ વિડીયો જોઈ રહ્યા છો, એના માટે તમારો દિલથી આભાર. Thank you, thank you very much and let's go ahead offer માટે. યસ, તો દોસ્તો, ઇંગ્લિશ શેપર તમે જાણો છો કે vip academy છેલ્લા 29 વર્ષથી હું અમદાવાદમાં ચલાવું છું અને ઇંગ્લિશ શેપર નામનો આપણે એક કોર્સ ડેવલપ કર્યો છે ફ્લુઅન્સી માટેનો. અને આ કોર્સમાં શું શું છે, એ ઓફર શું છે, એની વેલિડિટી શું છે, લોકોને શું બેનિફિટ મળ્યો છે, બધી જ વસ્તુ આપણે જોવાના છીએ. So English speaking with 50+ memory techniques. તો દોસ્તો, આપણે સ્કૂલ કે કોલેજમાં જે ઇંગ્લિશ શીખીએ છીએ માત્ર પાસ થવા માટે, પણ બોલવા માટેની કોઈ ટેકનિક, એની ટેકનિક છે મેમોટેક મેમરી ટેકનિક. તમે ગૂગલમાં મેમોટેક ઇંગ્લિશ નાખશો તો વર્લ્ડમાં એક જ નામ આવશે, VIP Academy by Naresh Prajapati. Yes, so guys, Shivratri આવી રહી છે અને એની સ્પેશિયલ ઓફર છે ઇંગ્લિશ પર ઓનલાઈન ઇંગ્લિશ સ્પીકિંગ કોર્સ. અને દોસ્તો, નો ડાઉટ વર્ડ લખ્યો છે ઓનલાઈન, પણ આ જે કોર્સ છે એને શૂટિંગ કરવામાં 6 મહિના લાગ્યા હતા. 6 મહિના સુધી 4Kમાં શૂટ કરીને બનાવેલો સ્પેશિયલ કોર્સ છે. બીજા બધા કોર્સ કરતાં અલગ કેવી રીતે છે દોસ્તો? હું ઓફલાઈન એટલે કે ક્લાસમાં અહીંયા ભણાવું છું અને ભણાવતી વખતે સ્ટુડન્ટ્સને કયા કયા ક્વેશ્ચન્સ થાય એ બધી વસ્તુ ધ્યાનમાં રાખીને પછી આ કોર્સ બનાવ્યો છે. અને બોર્ડ ટીચિંગમાં કેવું સ્ટેપ વાઇઝ હોય એ રીતે મોટાભાગના લેક્ચર્સ બોર્ડ ટીચિંગવાળા છે, એટલે તમને જે એક્સપિરિયન્સ થશે એ તમે ક્લાસરૂમમાં બેસીને શીખતા હોય એવો એક્સપિરિયન્સ થશે. અને 10,000થી વધારે લોકોએ આ કોર્સ પરચેઝ કર્યો છે, ખરીદ્યો છે. ટોટલ વેલ્યુ તો 10,000 પ્લસ છે. એન્ડ જસ્ટ રૂપીઝ તમારા માટે આજની ઓફર કેટલી છે? તો 1020, 1020. No, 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 કંઈક બેનિફિટ, શિવરાત્રી ઓફર છે, જસ્ટ ₹500, 500 રૂપિયાનો આખો કોર્સ, એટલે કે પર ડે દોસ્તો જસ્ટ ₹9. I just told કે આવી ઓફર પહેલાં ક્યારેય પણ આપેલી નથી, તમારા માટે છે. અને you know very well કે સિમ્પલ હિન્દી ઇંગ્લિશમાં આખો કોર્સ છે દોસ્તો. એન્ડ તમે જ્યારે અમારી એપ ડાઉનલોડ કરશો, ક્યાંથી એપ? તો તમે ગૂગલ પ્લે સ્ટોર છે એના ઉપર જઈને લખશો vip academy એપ, એટલે એપ આવી જશે. અને બીજો ઓપ્શન પણ આપું છું કે તમે આ જે વિડીયો છે એની સાથે હું તમને લિંક પણ શેર કરીશ, તો એ લિંક ઉપર ક્લિક કરશો એટલે તમને આ રીતે ડાઉનલોડ એપનો ઓપ્શન આવશે. ડાઉનલોડ કરશો એટલે આ ઓફર અને આ જે પ્રાઇસ લખી છે એની નીચે VIP offer લખેલી છે, એટલે આટલા લેસ થઈ જશે. તમારે પે કરવાના છે જસ્ટ 500 અને તમે ઇંગ્લિશ શીખવાનું શરૂ કરશો. હજી તમને એમ થાય કે સર, આ કોર્સમાં શું આવે છે? તો એ સમજીએ દોસ્તો કે આખો જે કોર્સ છે English Shaper, learn English any time anywhere. તો આ વિડીયો છે, એમાં ટોટલ લેક્ચર્સની વાત કરીએ તો 81 છે લેક્ચર્સ અને 10 રિવિઝન લેક્ચર પણ સાથે એ છે. એટલે ટોટલ ટીચિંગ અવર્સની વાત કરીએ તો 40 અવર્સ, 40 કલાકથી વધારનું ટીચિંગ છે. ડ્યુરેશન પર લેક્ચર તો 25 to 45 minutes and language, as I told કે આપણે મૂવી જોતા હોઈએ છીએ, હિન્દી સિરિયલ, તો એ જે સમજમાં આવે એના કરતાં ઇઝીલી સમજમાં આવે એ રીતે આખો કોર્સ બનાવે છે. વેલિડિટી હમણાં કહીએ પ્રમાણે અને સાથે દોસ્તો, 250, 250 પેજીસનું પીડીએફ મટીરિયલ જે તમે ડાઉનલોડ કરી, પ્રિન્ટ કઢાવી અને યુઝ કરી શકશો. એન્ડ કોર્સમાં શું શું આવશે? તો બેઝિક ગ્રામર, જેવું કે આર્ટિકલ્સ આવશે એન્ડ સેન્ટેન્સ મેકિંગની ટેકનિક આવશે, tenses with memory technique, degree of comparison પણ કવર કર્યું છે, active passive, direct indirect speech, vocabulary ને તો વર્ડ, શબ્દો યાદ રાખવાની અલગ અલગ પાંચ ટેકનિકના આધારે સરસ મજાનું વોકેબ્યુલરી પણ એમાં કવર કરી છે. એપ્લિકેશન લેટર, ઈમેલ રાઇટિંગની ટિપ્સ, મોડલ ઓક્ઝિલરીઝ એ પણ કવર કરી છે, કોઝલ વર્બ્સ અને પ્રોવર્બ્સ પણ છે, translation, presentation skill, model URMC છે અને ઇન્ટરવ્યૂ ફેસિંગ ગટ્સ, ઇન્ટરવ્યૂ કેવી રીતે ફેસ કરી શકાય. મને યાદ છે, એક સ્ટુડન્ટે, રાજસ્થાનના સ્ટુડન્ટે આ કોર્સ લીધો અને એક જ વીકમાં એને જોબ મળી. અમે કોલ કર્યો ફીડબેક માટે તો એવું કહ્યું કે સર, अभी मुझे मेरा मेन पर्पस तो जॉब पाना था, वो मुझे मिल गई है. मंडे में एक और बेहतरीन, मतलब बेटर जॉब के लिए इंटरव्यू के लिए जाने वाला हूँ और मुझे भरोसा है कि ये जो कोर्स मैंने लिया है उसके बाद मैं पहला तो सिलेक्शन हो गया, लेकिन अच्छी जॉब के लिए सिलेक्शन हो जाएगा, मुझे भरोसा है. आपकी जो टिप्स एंड टेक्निक का यूज़ करके ये फ़ायदा मुझे हुआ है. इंटरेस्टिंग, એ પોસિબલ છે દોસ્તો. અને બેઝિકલી સ્પીકિંગ માટે જે જે વસ્તુ જોઈએ એ બધી વસ્તુ બહુ જ અલગ રીતે ડિફરન્ટલી મેમોટેકથી કવર કરી છે. સો આ એક અદ્ભુત ઓફર છે દોસ્તો. Once again, just ₹500. And yes, તમે આ QR code scan કરીને પણ ડાયરેક્ટ તમે એપ ઉપર જઈ શકો છો. પણ વન્સ અગેન બેસ્ટ ઓપ્શન એ છે કે તમે VIP academy એવી રીતે ટાઈપ કરશો એટલે પ્લે સ્ટોરમાંથી એ એપ આવી જશે અને એ રીતે ડાઉનલોડ કરીને આગળ જઈ શકો છો. So as per commitment તમારા માટે ઓફર તૈયાર છે and I wish you all the best. તમે ઇંગ્લિશ શીખી તમારા લાઈફના સપના સાકાર કરો એવી શુભકામના સાથે wish you very happy Shivratri. Thank you, thank you very much.